આ દેશ કોઈ મોદી કે અમિત શાહ ના બાપનો નથી અમારા ખેડૂતોનો દેશ છે આ તાત પરિવાર સાથે આખું વર્ષ ખેતીમાં કાઢી મહેનત કરે છે એ ચાહે વરસાદ નો દુકાળ હોય અતિવૃષ્ટિ હોય અનાવૃષ્ટિ હોય સૂકો દુકાળ હોય લીલો દુકાળ હોય માવઠાનો માર હોય કોમોસમી વરસાદ હોય સાફ હોય વન્ય પ્રાણી હોય એની ચિંતા કર્યા વગર મહેનત કરે છે મોઘા મોઘા બિયારણો મોગી ખાતરો લાવીને નાખે છે અને જ્યારે પાક કાઢીને જ્યારે પાક પાકી જાય છે ત્યારે આપણામાં કહેવત છે એ પ્રમાણે ઢોર ખાય મોર ખાય ચોર ખાય અને પછી વધે ખેડૂત જ્યારે ઘરે લાવે પોતાનું ભાણું ભરે અને જ્યારે વેચવા માટે બજારમાં નીકળે છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ તમે જોઈ લો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતોને પોતે પકવેલા ભાવ પોતે પકવેલા પાકના ભાવ નક્કી કરવાનો અધિકાર નથી ત્યારે આ ઉદ્યોગપતિની સરકારોને આ મંચ પરથી હું કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જગતના તાત આ અમારા ખેડૂતો તમને 2027 માં ગુજરાતમાંથી ઉખેડીને ફેંકી દેવાના છે સાથીઓ એક બાજુ ઉદ્યોગપતિઓના સંસદના આંકડાઓ બહાર આવ્યા એમાં દેશના ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયા આ સરકારોએ માફ કર્યા અને જ્યારે આજે આજે ખેડૂતોને જ્યારે બે બે લાખની લોન ની વાત હોય એની જમીનો જપ્ત કરવામાં આવે એના ઘર જપ્ત કરવામાં આવે એમની પ્રોપર્ટી જપ્ત કરવામાં આવે ત્યારે આપણે બધાએ સમજી લેવાની જરૂર છે કે આ આપણી સરકાર નથી આ સરકાર એ અદાણી અંબાણી થી ચાલતી સરકાર છે એની સામે આપણે ઉતરવાની તૈયારી બતાવી દેવી પડશે સાથીઓ આ દેશ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલા બંધારણ થી ચાલવો જોઈએ જયપાલસિંહ મુંડા આદિવાસી સમાજના સભ્ય એ

બે હજાર સત્તાવીસ આસામ સિક્કિમ મેઘાલય ત્રિપુરા નાગાલેન્ડ મિઝોરમ ત્યાં અનુસૂચિત છ લાગુ છે ઓગણીસો ઓગણપચાસ ઓગણીસો પચાસ જયારે બંધારણ અમલમાં આવ્યું અને અનુસૂચિત અનુસૂચિત છ એ તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવી પાંચ ગુજરાતમાં આજ દિન સુધી લાગુ નથી કરવામાં આવી ત્યારે એ રાજ્યને આજે પ્રાવધાન છે ત્યાંના આદિવાસી સમાજને સ્વતંત્ર હક અધિકારો મળ્યા છે ત્યાં વિસ્તારમાં બંધારણની કલમ ત્રણસો એ અંતર્ગત નાગાલેન્ડમાં એવી સ્પેશિયલ પ્રાવધાન છે બંધારણ ની કલમ ત્રણસો જી અંતર્ગત મિજોરમ માં સ્પેશિયલ પ્રાવધાન છે પરવાનગી વગર કોઈ પણ પ્રોજેક્ટ નાખી નથી સકાતો ત્યાં વડાપ્રધાન આવું હોય રાષ્ટ્રપતિ આવું હોય દેશના મુખ્યમંત્રી આવું હોય કે રાજ્યના સીએમ મુખ્યમંત્રી આવું હોય

પોતાના મૂળ ગામમાંથી પોતાની જમીનોમાંથી પોતાની સંસ્કૃતિ સમાજ અને પ્રકૃતિ સાથેથી છિન્નભિન્ન થઈ ગયા આજે વિસ્તારમાંથી મેં રેલી સ્વરૂપે બધાને મળતો મળતો આવ્યો મારી માતાઓ રડતી હતી મારા વડીલો રડતા હતા ત્યારે મેં તમામ લોકોને આહવાન કરું છું હવે રડવાની હવે જિંદાબાદ મુર્દાબાદ કરવાની હવે લડેંગ્ય જીતેંગ્યે કરવાની એ સમય નથી હવે આ લોકોને સત્તામાંથી ઉખાડી દેવાનો સમય છે બધા તૈયાર થઈ જાઓ

પણ મારી સોનગઢની જનતાને હું અભિનંદન આપું છું આપણી બધાની લડત થી એમ રદ કરવા પડ્યા આજે અને ડોસવાડા પ્રોજેક્ટ આજે અટકીને પડ્યો છે ત્યારે સાથીઓ અહીંયા માંડળમાં ટોલ નાકુ બન્યો એ ટોલ નાકુ જ્યારે બનતું હતું ત્યારે પણ આપણે વિરોધ કર્યો આપણે કીધું કે તાપીના જેટલા પણ લોકો છે એમને ટોલમાંથી મુક્ત મુક્તિ આપવામાં આવે ત્યારે ચૂટોણીયા આવે એટલે એના સાંસદ અહીંના ધારાસભ્ય ગામડે ગામડે વચનો આપે કે અમને જીતાડી દો તમારા ટોલ અમે મુક્ત કરાવી દઈશું અને આજ દિન સુધી એમણે ટોલ મુક્ત નથી કર્યા ત્યારે તાપી જિલ્લામાંથી આપણે ભાજપને મુક્ત કરી દેવાના છે તાપી જિલ્લાને આપણે ભાજપ મુક્ત કરી દઈશું કેમ કે એમણે વચનો નથી પાડ્યા અને આજે પણ અમારો કોઈ પણ ખેડૂત શાકભાજી લઈને સુરત માર્કેટમાં જાય એની સાથે ટોલવાળા હેરાન ગતિ કરે છે

ત્યારે સીપીએમ અને જે કે પેપર લિમિટેડ જ્યારે આ સરકારે સ્થાપી છે અને બહારના લોકો બે મહિનામાં પરમેડન થઈ જાય અમારા લોકોને દસ દસ વર્ષ સુધી મજૂરી કરાવે બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરે ત્યારે મારા યુવાનોને આહવાન કરું છું આવનારા દિવસોમાં જરૂર પડશે તો આપણે સીપીએમમાં બી જઈશું અને જરૂર પડશે સ્થાનિકોને રોજગાર નહીં મળે એ સીપીએમ પણ બંધ કરવાની એમને ફરજ પાડી દઈશું જયારે થર્મલ પાવર આવ્યું આપણા લોકો પર જમીનો માગી આપણા લોકો અબાણ હતા અજ્ઞાન હતા બંધારણ ની જાણ નહોતી પેસાઇટ ની જાણ નહોતી અનુસૂચિ પાંચ ની જાણ નહોતી એમણે કીધું કે આ ફોરેસ્ટ ની જમીન છે ફોરેસ્ટ ફોરેસ્ટવાળાએ દમન કર્યું લાઠીચાર્જ કર્યો અને આપણા લોકોને ત્યાંથી વિસ્થાપિત કરી દીધા થર્મલ પાવરમાં એવી બાહદરી આપવામાં આવી કે આદિવાસીઓને જ આમાં નોકરી આપીશું અને આજે થર્મલ પાવરમાં આદિવાસીઓને નોકરી નથી આપી બહારના લોકો આવીને રાજ કરે છે ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જો થર્મલ પાવરમાં અમારા સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો તમારો થર્મલ પાવર પણ બંધ કરવા માટે તૈયાર થઈ જજો સાથીઓ અહીંયા અણુમથક જ્યારે બન્યો અણુમથક માટે જમીનોની જરૂર પડી અને આજુબાજુના બધા જ ગામોને વિસ્થાપિત કરવામાં આવ્યા ત્યારે પણ આપણા લોકો ભણેલા નહોતા અભણ હતા બંધારણનું જ્ઞાન નહીં હોવાથી રાતોરાત પોલીસનો ઉપયોગ કરીને અણુમથકની જમીનો બધી મૂળ માલિકો પરથી પડાવી લીધી આજે અણુમથક કાકરા પહાડ બનાવ્યું એમાં પણ એમણે બહાદરી આપી છે લેખિતમાં આપ્યું છે કે જેટલા પણ લેન્ડ લુજરો છે જેની પણ આમાં જમીન જાય છે એ લોકોને પહેલા રોજગારી આપીશું અને એ લોકોને કાયમી રોજગારી આપીશું પરમેડન કરીશું અને એ વચન પણ આ ગુજરાત સરકારે પાડ્યું નથી આવનારા દિવસોમાં અણુમથક પર પણ આપણે ઘેરાવો કરવાનો થશે એ ઘેરાવો પણ આવનારા દિવસોમાં આપણે કરીશું ક્યારે આ બધી વાત મારે એટલા માટે તમને કહેવું પડે બ્યારા બ્યારા ખાતે આપી જિલ્લાની એકમાત્ર ખેડૂતોની સુગર હતી એમાં આપડા આદિવાસી ખેડૂતો થોડી ઘણી શેરડી પકવતા હતા અને એ સુગરમાં શેરડી નાખવા જાય એ સુગરના માલિકોએ એ સુગરના પ્રમુખ મંત્રીઓ એ ડિરેક્ટરો એ બધા ભાજપના માણસોએ બધા પૈસા ખાઈ ગયા આજે ખેડૂતોને એક રૂપિયો મળ્યો નથી અને એ સુગર ભાજપના પ્રદેશના એક નેતાએ બારોબાર ટેન્ડર પાડી દીધું અને મહારાષ્ટ્રના એક વ્યક્તિને સુગર વેચી દીધી છે ત્યારે મહારાષ્ટ્રવાળાને એ ભાજપના પ્રદેશના નેતાને પણ અમે કહેવા માંગીએ છીએ સુગર વારિયામાં છે વ્યારા અમારી હસ્તી છે બસ્તી છે અમારો વિસ્તાર છે જે પણ મહારાષ્ટ્રથી આવશે કે તમારો માણસ આવશે સુગરમાં ઘૂસવા નહીં દે અમારા ખેડૂતોની સુગર છે અમારા ખેડૂતોની સુગર છે આજે વ્યારામાં માત્ર એક હોસ્પિટલ કોઈ નીજર થી બીમાર પડે કુકરમુંડા થી બીમાર પડે ઉછલ થી બીમાર પડે સોનગઢ થી બીમાર પડે એકમાત્ર સિવિલ હોસ્પિટલ હતી અને આ સરકારે એ સિવિલ ના ધારાધોરણ મુજબ ખાનગી કંપનીને આપવાના એમઓયુ કરી નાખ્યા આપણે બધાએ ખૂબ વિરોધ કર્યો છતાં સરકારે પોલીસ નો ઉપયોગ કરીને આપણી સાથે ઘર્ષણો પેદા કર્યા અને એ હોસ્પિટલ આજે એમઓયુ કરીને પીપીપી મોડલમાં જ્યારે ટોરેન્ટોને આપી દીધી છે ત્યારે એ કંપની એ ચાહે ટોરેન્ટો હોય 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 કે કે કોઈ પણ રિલાયન્સ અદાણી અંબાણી હોય આવનારા દિવસો હોસ્પિટલો માટે આમ આદમી પાર્ટી લડશે એના માટે આવનારા દિવસોમાં લડવાની છે લડવાની છે ને લડવાની છે ત્યારે સાથીઓ આ બધી વાત એટલા માટે તમને કરવી પડે કે આટલા બધા અન્યાય આપણી સાથે થતા હોય અત્યાચાર આપણી સાથે થતા હોય દેશના વિકાસમાં આપણે આટલું બધું યોગદાન આપ્યા છતાં આપણો વિકાસ નહીં થતો હોય તો હવે આવનારા દિવસોમાં

ત્યારે સાથીઓ આગળ મનોજભાએ કીધું એટલે વધારે લાંબી વાત હું દોહરાવા નથી માંગતો પણ જ્યારે આ સરકાર સામે અમે મનરેગાના કોપાંડ ઉજાગર કરીએ નલસેજલના કોપાંડ ઉજાગર કરીએ જમીન સંપાદન અટકાવીએ જળ જંગલ જમીન આદિવાસીઓના અધિકારો બચ્ચેની વાત કરીએ સંવિધાનિક અધિકારોની વાત કરીએ સામાજિક અધિકારોની વાત કરીએ ત્યારે આ ભાજપની સરકારને ગમતું નથી અમને પણ બે બે વખત જેલમાં નાખ્યા દબાવવામાં આવ્યા ડરવામાં આવ્યા ત્યારે આ ભાજપની સરકારના નેતાઓને એમની પોલીસ ને એવું હતું કે આ ડરી જશે પણ આ નથી આ લડવા વાળા છે ત્યારે તમે જોયું હશે જ્યારે મારા જામીન થયા ભાજપ સરકારના એમના વકીલો એમના પોલીસે ખોટા સોગંદનામા રજૂ કર્યા એમણે કીધું કે આ ચૈતર વસાવાને અંબાજીથી ઉમરગામ સુધીના ચૌદ જિલ્લામાં એમને પ્રવેશ બંધી ફરમાવો લોકોને ગેરમાર્ગે દોરે છે અને એ પ્રકારની વાહિયાત વાતો કરીને જ્યારે એમણે સોગંદનામા રજૂ કર્યા ત્યારે મારા મત વિસ્તારમાં આજે મને પ્રવેશબંધી છે હું મારા ડેડિયાપાડામાં જઈ નથી શકતો ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે મારું ગામ છે મારો પરિવાર ત્યાં છે મારું ઘર ત્યાં છે પણ હું એ વિસ્તારમાં જઈ નથી શકતો ત્યારે આ ભાજપના નેતાઓને આ એમની પોલીસને અમે કેવા માંગીએ છીએ તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો તમે મારા નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો પણ આ ચૈતર વસાવા લોકોના દિલમાં રહી છે ત્યાંથી ક્યારે તમે મને કાઢી નથી શકવાના ત્યારે એમને હતું કે નરેન્દ્રભાઈ મોદીને પંદરમી તારીખે ડેડિયાપાડા લાવશું દબાવીશું ડરાવીશું ધમકાવીશું સામધામ દંડ નીતિ અપનાવીશું ભાજપમાં લાવીશું ખેંચ પહેરાવીશું ભલભલી ધમકીઓ અમને મળી છે ભલભલી જેલની ધમકીઓ મળી છે પણ આ જાહેર મંચ પરથી પ્રદેશના નેતાઓને પણ કહેવા માંગુ છું જેટલી જેલો કરવાની એટલી કરી લેજો બે હજાર સત્તાવીસ માં આમ આદમી પાર્ટીની સરકાર આવશે તમને બધાની ફાઇલો પણ અમે બધા ખોલવાના છે ત્યારે અમે કોઈના બાપથી ડરતા નથી કેમ કે અમે કોઈનું ખોટું કરતા નથી તમારે સીડી લગાવી હોય ઈડી લગાવી હોય સીઆઈડી લગાવી હોય જેટલી પોલીસને ને લગાવી હોય તો લગાવી દેજો પણ અમે મુઠ્ઠીમાં માથામાં કફન બાંધીને મુઠ્ઠી બાંધીને અમે નીકળેલા છે અમે કોઈ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓથી એમના બુટલેગરોથી એમના કોન્ટ્રાક્ટરોથી એમના ખાણ માફિયાઓથી એમના કોઈ પણ ગુંડાઓથી આ ચૈતર વસાવા ડરવાના નથી એમને બધાને આવનારા દિવસો અમારી તાકાત બતાવી દઈશું ત્યારે સાથીઓ વધારે વાત નથી કરતો આવનારા દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે આ ચૂંટણીઓમાં તમારે બધાએ માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે આમ આદમી પાર્ટીના મંચ સાથે અમારા સમર્થનમાં બધાએ તૈયાર થઈ જવું પડશે ક્યાં સુધી તમે સંબંધ અને શરમ ના લીધે નહીં લડશો ક્યાં સુધી તમે રાજનીતિથી દૂર ભાગશો ત્યારે બધા જ લોકોને હું વિનંતી કરું છું બેરોજગાર યુવાનોને હું વિનંતી કરું છું આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં તમે જોડાવ આમ આદમી પાર્ટીમાં તાલુકા જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટીમાં નગરપાલિકા લડો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં વિધાનસભા લડો અને આ લોકોને સત્તામાંથી દૂર કરો એ જ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે પધાર્યો છું અને મને પૂરેપૂરો વિશ્વાસ છે મને ખાતરી છે કે આવનારા દિવસોમાં એ ચાહે વ્યારા જિલ્લા પંચાયત હોય કે તાપી જિલ્લાના આવતા તમામ તાલુકા પંચાયતો હોય કે નગરપાલિકા હોય આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ચોક્કસ સત્તામાં આવશે અને એ દિવસે ભાજપને દૂર આપણે કરી દઈશું ત્યારે આ વિસ્તાર જે પણ ખેડૂતો છે એ મહેનતુ છે સંઘર્ષીલ છે સ્વાભિમાની છે ત્યારે મારા ખેડૂત ભાઈઓ મારી માતાઓ મારી બહેનો મારા યુવાન મિત્રો સૌને વધારે વાત નથી કરતો સવારે નવ વાગ્યાથી પ્રોગ્રામો ચાલુ છે લગભગ અમારો ચૌદમો કાર્યક્રમ છે આગળ તેર જગ્યાએ ભાષણો કરીને આવ્યો છું ગળું પણ બે ગયું છે બોલવામાં પણ તકલીફ છે પણ તમે બે વાગ્યાથી અત્યાર સુધી ખાધા પીધા વગર તમે અહીંયા બેઠા છો તમે બધા આ તમારો ભાવ આ તમારો પ્રેમ આ તમારો સહકાર આમ આદમી પાર્ટી જોડે તમે આપ્યો છે ત્યારે દિવસોમાં પણ અમારી સાથે આમ આદમી પાર્ટી સાથે બન્યા રે એ જ વિનંતી સાથે આપસો અહી પધાર્યા અમારી સભાને સફળ બનાવી અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો યુવાનો માતા બહેનો

ઘણા બધા નવા મિત્રો અત્યારે આપણી વચ્ચે જોડાઈ રહ્યા છે ત્યારે સૌને વિનંતી છે કે અત્યારે આપણે પોતપોતાની ખુરશીઓમાં પોતાનું સ્થાન આપણે ત્યાં જાળવી રાખીશું